Bhachau તાલુકાના લુણવા ગામે શિક્ષણ જગત માટે આનંદના સમાચાર છે. શ્રી સરકારી માધ્યમિક શાળા લુણવાના નવા બિલ્ડિંગનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કચ્છના શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગા અને જિલ્લા પ્રમુખ જનકસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, તાલુકા પંચાયત પ્રમુખ દેવીબેન ચાવડા અને ભાજપ અગ્રણી વાઘજીભાઈ છાંગા સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ નવી શાળામાં હવે માત્ર ઇમારત નથી, પણ સુવિધાઓનું હબ બને છે. અહીં અતિ આધુનિક digital classroom, high tech computer lab, વિશાળ હોલ અને યોગ્ય પ્રાણાયામના સાધનો ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. શાળાના આચાર્ય અને શિક્ષકોની મહેનતથી અહીં ગરીબ વિદ્યાર્થીઓ ઉત્તમ શિક્ષણ અને દીકરીઓને સ્કોલરશીપ તેમજ સાયકલ સહાય જેવી સુવિધાઓ આપવામાં આવી રહી છે. ખુશીની વાત એ છે કે આગામી સમયમાં અહીં ધોરણ 11 અને 12ના નવા વર્ગો શરૂ થવાની પણ શક્યતા છે, જેથી આસપાસના ગામો માટે આ શાળા મોટું શિક્ષણ કેન્દ્ર બનશે.
ભારત માતા કી જય! સરસ્વતી માતા કી જય! ગણપતિ મહારાજ કી.
दिव्याला पाहून नमस्कार, तिळाचे तेल कापसाची वात.
નૂતન શાળા સંકુલ એટલે કે માતા સરસ્વતીના મંદિરના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત, જેમના માધ્યમ અને પ્રયત્નોથી આ આપણા સૌના ભવિષ્ય માટેના શિક્ષણનું સપનું સાકાર થયું છે, એવા ગાંધીધામ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બેન માલતીબેન, જિલ્લા પંચાયતના પ્રમુખ અને અમારા ખૂબ મિત્ર, અમારી શું ઘણી બધી બાબતોમાં સમાનતા છે પણ કહેવાય નહીં કોઈને જાહેરમાં, એવા આદરણીય જનકસિંહજી, એવા જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન અને અહીંના મૂળ વતની. આમ તો અમે મૂળ અહીંયાના જ છીએ, ટપ્પો અહીંથી પડ્યો પછી આગળ ગયા, પટેલ આમ ગયા. ભાઈ રૂપેશભાઈ, આ ગામનું ગૌરવ અને તાલુકા ભાજપના અધ્યક્ષ મારા મિત્ર ભાઈ વાઘજીભાઈ, તાલુકા પંચાયત.